નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? સ્વાગત છે આજનો નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મારી ખાસ અપીલ છે કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મિત્રો, આજે આપણે બટાકાની ખેતી વિશે વાત કરીએ. તો મિત્રો, આપણે જે રાજગરાની ખેતીનું તમને બતાવી અને પૂરતી માહિતી આપી હતી, એ જ રીતે બટાકાની ખેતીમાં પૂરતી તમને માહિતી આપીશું. તો મિત્રો, તમે આ બટાકા જોઈ શકો છો. આ બટાકા 2 મહિના થઈ ચૂક્યા છે, એટલે કે 60 દિવસ થઈ ચૂક્યા છે અને સરસ મજાના બટાકા છે. તો ચલો, તમને બટાકા પહેલાં તો બતાવી દઈએ.
તો મિત્રો, આ છે બટાકા, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, બટાકાની ખેતી કરતા પહેલાં ખેડૂતોએ પોતાના ખેતરને વૈજ્ઞાનિક રીતે તૈયાર કરવું પડે છે. બટાકાના વાવવાનો યોગ્ય સમય તમે ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં છેલ્લા અઠવાડિયા સુધી કરી શકો છો. આ પાક માટે બીજ પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, તેથી મજબૂત ઉત્પાદન મેળવી શકાય છે. બટાકામાં આપણને ઘણા પ્રકારના રોગ આવતા જોવા મળે છે, પણ તેનો નિકાસ કરવા માટે દવા છંટકાવ કરવામાં આવે છે. અને બટાકાની ખેતી એ એક આધુનિક ખેતી કહેવામાં પણ આવે છે. બટાકા મોટા ભાગે બનાસકાંઠામાં વાવેતર આપણને જોવા મળે છે, તેથી તેને બટાકા નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બટાકાની ખેતી કેટલી હરીભરી છે, કેટલા સુંદર દેખાય છે બટાકા. અને હા મિત્રો, આ બટાકાને ફક્ત ને ફક્ત 2 મહિના થયા છે.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.